સ્વામી, ટેમ્પલ બોર્ડની આજે ચૂંટણી યોજાઈ હતી, કેવો માહોલ રહ્યો, શું કહેશો, કેટલા ટકા મતદાન થયું?
બહુ સરસ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ છે અને ધોમ તાપ હતો છતાં મતદારો ઘણા બધા પ્રમાણમાં ઘણી બધી જગ્યાએથી અલગ અલગ ગામડાઓમાંથી નાના મોટા વ્હીકલો, બજો બસો, ટેમ્પાઓ બધા લઈને, સાધનો લઈને ભાગ લેવા માટે આવ્યા હતા. ગોપીનાથજી મહારાજની ચિંતાવાળા બધા હરિભક્તો હતા. આટલા બધા પ્રસંગો બહાર ચાલે છે, લગ્નના, નાના તેના, તેમ છતાં પણ ઘણા બધા વિપુલ પ્રમાણમાં હરિભક્તો મતદાન કરવા આવ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ મતદાન થયું છે. ત્રીસ બૂથ હતા, બે ત્યાગીઓના પાર્ષદોનું, એક સંતોનું, એમ કરીને બત્રીસ બૂથ હતા. પ્રશાસને, તંત્રએ વ્યવસ્થા બી સારી ગોઠવી હતી, સિક્યોરિટી બી સારી હતી. કોઈ જાતની ક્યાંય કોઈને પગમાં ઠેસ પણ આવી નથી, ક્યાંય ઊંચા અવાજે કોઈ બોલ્યું પણ નથી. નહીં તો ચૂંટણીમાં તો એકબીજા એકબીજા બોલતા હોય સામે, પણ એવું પણ કોઈ કોઈ જગ્યાએથી કોઈ બૂથ ઉપરથી સમાચાર એવા મળ્યા નથી. એટલે ભગવાનની કૃપાથી સુંદર સારા માહોલમાં પવિત્ર જગ્યા ઉપર ઇલેક્શન યોજાયું અને આજે અત્યારે સંપૂર્ણ સંપન્ન પાંચ વાગે થયું છે.
સ્વામી, કેટલી બેઠકોની ચૂંટણી હતી અને કેટલા ઉમેદવારો મેદાનમાં હતા?
છ બેઠકો, સોરી, સાત જણનું બોર્ડ છે.
હમ હમ
એમાં ચાર ગ્રહસ્થ, એક સાધુ અને એક પાર્ષદ અને બ્રહ્મચારીની સીટ તો બિનહરીફ થઈ છે. એટલે છ બેઠકોની ચૂંટણી હાલ યોજાઈ છે અને I think બધાના કહેવા પ્રમાણે, સાંભળવા પ્રમાણે જે બૂથ ઉપર બેઠેલા હતા એજન્ટો, પોલિંગ એજન્ટો, ત્રેપન ટકાની આસપાસ મતદાન થયું છે એવી જાણમાં છે. પણ ઓવરઓલ શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી આજ યોજાઈ.
ઓકે.